નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પ્લેન ક્રેશની જે દુર્ઘટના સર્જાઈ હતી તેમાં જે મૃત્યુ પામ્યા છે એવા પંચાલ પરિવાર, જે Vadodara ના વડસર વિસ્તારનું છે, તેઓના જે આ ડીએનએ મેચ થતા જ્યારે અંતિમ યાત્રા તેઓની નીકળી છે. માંજલપુર સ્મશાન ખાતે આ સ્મશાન યાત્રા જશે. જોઈ શકો છો, મોટી સંખ્યામાં સ્વજનો જોડાયા છે, નગરજનો પણ જોડાયા છે. કોંગ્રેસ પક્ષના, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે પ્રમુખ ઋત્વિજ જોશી સહિત તમામ લોકો આ સ્મશાન યાત્રામાં જોડાયા છે. જો કે આ સ્મશાન યાત્રા આ પંચાલ પરિવારની જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સ્વજનો અહીંયા ઉમટી પડ્યા છે. ખાસ કરીને જે પ્લેન દુર્ઘટના જે સર્જાઈ અને જો કે જે બંને નરેન્દ્ર મણિલાલ પંચાલ અને ઉષાબેન મણિલાલ પંચાલના મૃતદેહ ડીએનએ મેચ થયા બાદ અહીંયા લાવવામાં આવ્યા હતા. જોઈ શકો છો જે પ્રકારે બંને પાર્થિવ દેહને અહીં લાવવામાં આવ્યો હતો અને અંતિમ દર્શન બાદ Vadodara ના નરેન્દ્ર મણિલાલ પંચાલ અને ઉષાબેન મણિલાલ પંચાલના આ સ્મશાન યાત્રા નીકળી રહી છે. આ પાર્થિવ દેહના જોઈ શકો છો, નરેન્દ્ર પંચાલ અને ઉષાબેન પંચાલ જેઓ અમદાવાદથી લંડન જતા હતા અને આ નરેન્દ્ર પંચાલ અને ઉષાબેન પંચાલ કે જેઓ અમદાવાદથી લંડન જતા હતા અને પ્લેન દુર્ઘટનામાં તેઓનું મૃત્યુ થયું છે. ડીએનએ મેચ બાદ તેઓના પાર્થિવ દેહને Vadodara ખાતે તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે તેમની અંતિમ યાત્રા નીકળી રહી છે. ચોક્કસથી કહી શકાય કે જે અંતિમ યાત્રા આપ જોઈ શકો છો, જે એક બાદ એક ડીએનએ મેચ થતા જો કે જે પ્રકારે આજુબાજુના રહીશો પણ આ અંતિમ યાત્રામાં જોડાયા છે. ખૂબ દુઃખભરી આ ઘટના હતી જ્યારે આ પ્લેન ક્રેશ થયું. બસો અઢીસો કરતાં વધુ આ પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયા છે. સાથે એ પ્રવાસીઓ છે, માત્ર એક જ જણનો જીવ બચ્યો છે. ત્યારે જુઓ કે છે, જો કે નરેન્દ્ર પંચાલ અને નરેશ્વર દે આ ખૂબ દુઃખભરી આ ઘટના હતી અને જેમાં અનેક લોકો મૃત્યુ પામ્યા હતા. સત્યાવીસ જેટલા Vadodara ના લોકો છે, જેમાં આ Vadodara ના પંચાલ પરિવારના અંતિમ સંસ્કાર તેમના નિવાસ સ્થાનેથી માંજલપુર જઈ રહ્યો છે. ત્યારે પણ આવું વિચાર્યું નહીં હોય કે બંનેનો પાર્થિવ દેહ આ પ્રકારે અંતિમ સંસ્કાર યોજાશે, થશે. ત્યારે જો કે તમામ મોટી સંખ્યામાં સ્વજનો, પરિવારજનો આ સ્મશાન યાત્રામાં જોડાયા છે. ખૂબ દુઃખભરી આ ઘટના છે ને પંચાલ પરિવારની આ અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળી રહી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.